નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે રાહુલ ગાંધીની વિરુદ્ધમાં બેવડી નાગરિકતા ધરાવવાનો જે ખટલો બબ્બે હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે અને સીબીઆઈ એની તપાસ કરી રહી છે, એની વાત કરવાના છે. રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા થયા. જે પાર્ટી લોકસભામાં વિપક્ષના નેતા પદ માટે જરૂરી સંખ્યાબળ ધરાવતી નહોતી, એ પાર્ટી આ વખતે સો ને પાર થઈ ગઈ અને રાહુલ ગાંધી અને હવે તો પ્રિયંકા ગાંધી, આવતીકાલે પ્રિયંકા ગાંધી એ પણ લોકસભામાં સભ્ય તરીકે, વાયનાડથી લોકસભાના સભ્ય તરીકે શપથ લેવાના છે. સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવ, ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી, આ ત્રણેય ફાયર બ્રાન્ડ નેતાઓ એ નરેન્દ્ર મોદીની આંખમાં કણાની જેમ ખૂંચે છે, કારણ કે સામી છાતીએ એ નરેન્દ્ર મોદીને કે અમિત શાહને પડકારી શકે છે લોકસભામાં. માત્ર લોકસભામાં જ નહીં, જાહેર સભાઓમાં પણ. અને જે વધારે ચિંતાનો વિષય મોદી શાહ માટે છે એ અદાણી કાંડ છે. અને અદાણી કાંડના પ્રશ્ને રાહુલ ગાંધી જરાય ઢીલું છોડવા માટે તૈયાર નથી. એટલે એમને ક્યાંક ને ક્યાંક કોઈ ખટલાની અંદર ફસાવવાની વેતરણ એ સતત ચાલ્યા કરે છે. તમે ન સમજતા હો એટલા ભોળા તો છો નહીં. જે રાહુલ ગાંધી ભારતમાં જન્મ્યા છે, જે રાહુલ ગાંધીના નાના, એમના દાદી, એમના પિતાશ્રી એ આ દેશના માનનીય વડાપ્રધાન રહ્યા છે, એમના નાના તો ગાંધીજી અને સરદાર પટેલની સાથે આઝાદીની લડતમાં અનેકવાર જેલવાસ ભોગવી ચૂક્યા છે અને જ્યારે ભારતીય જનતા પાર્ટી વાળાઓ પંડિત જવાહરલાલ નહેરુ, જે આ દેશના પહેલા વડાપ્રધાન રહ્યા, એમના વિશે હીણું બોલે ત્યારે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે, હવે તો પૂર્વ મેમ્બર ઓફ પાર્લામેન્ટ થઈ ગયા, સંજય ગાંધી પુત્ર ફિરોઝ વરુણ ગાંધી, એમણે ખુલ્લેઆમ કહ્યું છે કે અમારા નાનાએ અંગ્રેજોની જેલમાં વર્ષોના વર્ષ ગાળ્યા છે. એણે પંદર વર્ષ કહ્યા હતા, પણ અમારી ગણતરી પ્રમાણે અગિયાર વર્ષ તો એ જેલમાં રહ્યા. અને ભારતીય જનતા પાર્ટીના અથવા તો જનસંઘના અથવા તો આરએસએસના કયા નેતાઓ અંગ્રેજોની જેલમાં આઝાદીની લડત માટે હતા એની યાદી આપવા માટે રાહુલ ગાંધી એ પડકાર ફેંકે છે, પ્રિયંકા ગાંધી પડકાર ફેંકે છે અને આ એમને કઠે છે, કારણ કે અંગ્રેજોની સાથે ગોઠવણ મુજબ ઝીણાની મુસ્લિમ લીગ સાથે સંયુક્ત સરકારો ચલાવનારાઓ હિન્દુ મહાસભાવાદીઓ સાવરકરના ઈશારે મુસ્લિમ લીગ સાથે ત્રણ ત્રણ પ્રાંતિક સરકારોમાં અંગ્રેજોની કૃપાથી સરકારો ચલાવનારાઓ આજે રાષ્ટ્રવાદની વાતો કરવા માંડ્યા છે. શે સહન થાય રાહુલ ગાંધી એમને પડકારે ત્યારે? રાહુલ ગાંધી ડોસાઇલ બની જાય, ડરી જાય તો એમને વાંધો નથી. રાહુલ ગાંધીના બહુ કામો હોય તો એ કરવા માટે તૈયાર હશે કદાચ, પણ બે હજાર ને પંદરમાં મોદી સરકાર સત્તામાં હતી ત્યારે નેશનલ હેરલ્ડ કેસ એ ક્લોઝ થયો હતો, એને પાછો એમણે ઉખેડ્યો, કારણ કે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને સતત ટેન્શનમાં રાખવા. પણ એ છે કે જે ટેન્શનમાં રહેતા જ નથી અને એનું ટેન્શન મોદી શાહને છે. આ રાહુલ ગાંધીની બ્રિટિશ નાગરિકતાનું પ્રકરણ હમણાં પીઆઈએલ મારફત દિલ્હી હાઈકોર્ટમાં ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ અને અલાહાબાદ હાઈકોર્ટમાં એ જસ્ટિસ એ આર મસૂદી અને જસ્ટિસ સુભાષ વિદ્યાર્થીની બેન્ચ સમક્ષ જે ભાઈશ્રીએ, ભારતીય જનતા પાર્ટીના જ પાછા એ કાર્યકર છે, એમણે એ ત્યાં પીઆઈએલ કરેલી છે અને એ પીઆઈએલ વિઘ્નેશ શિશિર કરીને ભારતીય જનતા પાર્ટીના નેતા છે, દિલ્હીમાં પણ એ છે, અને બીજા પણ કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ આવી પીઆઈએલ કર્યા જ કરે છે, કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. અને આ મામલો એ ટાઢો ન પડે એની કોશિશ એ સતત ભારતીય જનતા પાર્ટી તરફથી થયા કરે છે. અમે સાચી વાતો, ટકોરાબંધ વાતો કરવાના, કારણ કે તથ્યો સાથે વાત કરવી છે. બ્રિટિશ નાગરિક છે રાહુલ ગાંધી અને અલ્હાબાદ હાઈકોર્ટના અમે જે જે ખંડપીઠની વાત કરી, જસ્ટિસ એ આર મસૂદી અને જસ્ટિસ સુભાષ વિદ્યાર્થીની પીઠે, ખંડપીઠે કર્ણાટકના એક ભાજપા કાર્યકર્તા એસ વિઘ્નેશ શિશિર, એમણે જે પીઆઈએલ કરી છે એના વિશે હમણાં, એટલે કે ઓગણીસ, અરે હમણાં બે ત્રણ દિવસ પહેલા જ એ એક આદેશ આપ્યો કેન્દ્ર સરકારને. કેન્દ્ર સરકારને એવો આદેશ આપ્યો છે કે આવતી ઓગણીસ ડિસેમ્બર સુધીમાં ભારત સરકાર એના વિશે આ ભાઈશ્રીની અરજીઓ જે થઈ છે સરકારમાં, કેન્દ્ર સરકારમાં, એના વિશે ભારત સરકારનું શું કહેવું છે એ અભિપ્રાય જણાવે. હવે બીજો, આજ ભાઈશ્રી પાછા દિલ્હી હાઈકોર્ટમાં પણ ગયેલા છે. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ તો ઓગણીસો ને વીસમાં આમ તો કહ્યું હતું કે સોનિયા ગાંધી અને Rahul Gandhi will lose their Indian citizenship soon. ચાર વર્ષ થયા, હજુ સુધી એમની નાગરિકતા છીનવાઈ નથી. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી આવા કેસીસ કર્યા જ કરે છે, કર્યા જ કરે છે, કારણ કે ક્યાંક એક ટેક્સ ભરવાની વાત આવી જ્યારે ભાઈ શ્રી રાહુલ ગાંધી એ કેમ્બ્રિજમાં ત્યાં ભણતા હતા અને પછી એ ત્યાં મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ તરીકે એક કંપનીમાં કામ કરતા હતા લંડનમાં, ત્યારે એમણે આવકના રિટર્ન્સ જે ફાઇલ કર્યા એમાં એમના જે કોઈ એમની વતી જેણે કોઈએ રિટર્ન્સ ફાઇલ કર્યા હશે એમાં છે ને એક એમની નાગરિકતા વિશે બ્રિટિશ એટલું શબ્દ લખાયો છે. હવે એ બ્રિટિશ નાગરિક કઈ રીતે થઈ જાય છે એ હવે છે ને નિરક્ષીર થઈ જશે. અને દિલ્હી હાઈકોર્ટે તો પાછું સીબીઆઈ ને ઇન્કવાયરી આપી દીધી છે અને સીબીઆઈએ એના વિશે ઇન્કવાયરી કરીને તાત્કાલિક આ બાબત સ્પષ્ટ કરી દેવી જોઈએ એવું આપણને તો લાગે છે, પણ કેન્દ્રમાં સત્તામાં બેઠેલા લોકોને લાગતું નથી. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ ચાલ્યા કરે છે. એટલે પેલો મામલો છે ને તાજો રે, લોકોની આગળ ગોબેલ્સની જેમ સો વખત છે ને એકનું એક જુઠ્ઠાણું ચલાવવામાં આવે તો લોકો ભ્રમિત થયા કરે. રાહુલ ગાંધી બે હજાર ચાર થી મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે. કેટલા વર્ષ થયા? વીસ વર્ષથી. અને આ વખતે પણ એ આવતા પાંચ વર્ષ માટે બે હજાર ચોવીસમાં એ રાયબરેલીથી ચૂંટાયા છે. વાયનાડથી પણ ચૂંટાયા હતા, વાયનાડથી એમણે રાજીનામું આપ્યું અને એમના બેન અને કોંગ્રેસના મહામંત્રી પ્રિયંકા ગાંધી વાડ્રા એ રાહુલ ગાંધી કરતા પણ વધારે સરસાઈથી ત્યાંથી જીત્યા અને આવતીકાલે એ લોકસભાના સભ્ય તરીકે શપથ લેશે. હવે ભારતીય જનતા પાર્ટીની મજા જુઓ. તમને યાદ હશે, થોડો ઘણો ઇતિહાસ, નજીકનો ઇતિહાસ તમને ખ્યાલ હશે. હવે તો દિવંગત થઈ ગયા એ સુષ્મા સ્વરાજ. એ સુષ્મા સ્વરાજ જેમની દીકરી પણ હવે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને એ બહેનશ્રી, આમ પરિવારવાદની નરેન્દ્ર મોદી વાતો કરે છે, પણ પરિવારવાદ માત્ર નહેરુ ગાંધી ખાનદાનને જ લાગુ પડે છે એવું, કારણ કે એમની કેબિનેટમાં પણ પરિવારવાદ ઘણો બધો છે. દેશભરમાં જ અને ભારતીય જનતા પાર્ટીમાં પરિવારવાદ ફાટ ફાટ થઈ રહ્યો છે. અને એ બેનશ્રી સુષ્મા સ્વરાજ એમણે સોનિયા ગાંધી ઇટાલિયન નાગરિકતા પણ જાળવી રહ્યા છે અને ભારતીય નાગરિકતા પણ ધરાવે છે, એટલે કે બેવડી નાગરિકતા ધરાવે છે, એવા આક્ષેપો એ સતત કરતા રહ્યા. એમની પાર્ટીએ અને લાલકૃષ્ણ અડવાણીએ રાજીવ ગાંધીનું સ્વિસ બેંકમાં અકાઉન્ટ છે અને એમાં મસ્ત મોટી રકમ છે એવા આક્ષેપો પણ કરેલા અને પછી લાલકૃષ્ણ અડવાણીએ સોનિયા ગાંધીની માફી પણ માંગેલી.
જ્યારે સુષ્મા સ્વરાજ એ સોનિયા ગાંધી વડાપ્રધાન ન બની શકે એને માટેની ઝુંબેશ ચલાવી રહ્યા હતા, કારણ કે એમનું ગોત્ર વિદેશી છે. આપણા ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓની પત્નીઓ વિદેશી કેટલી છે એની પણ જરા તમારે તપાસ કરવી પડે. એ લવ જેહાદની વાત કરે છે તો એમની પત્નીઓ અથવા તો કેટલી હિન્દુ કન્યાઓ મુસ્લિમ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પત્નીઓ છે એ પણ તપાસ કરવી પડે. પણ એમને બધું માફ છે, એમને બધું માફ. એમના છોકરાઓ વિદેશમાં ભણે, કેન્દ્રમાં મંત્રીઓના છોકરાઓ વિદેશમાં ભણે ભારતીય જનતા પાર્ટીના, અને અહીંયા ઝંડા લઈને માર ખાવા માટે, હિંસો હિંસો કરવા માટે, જેલમાં જવા માટે એ છે ને એ સામાન્ય કાર્યકર્તાઓના સંતાનો એ જાણે કે એમને જવાબદારી સોંપાઈ છે. આમના સંતાનો તો વિદેશમાં ભણે છે. યાદી ક્યારેક આપણે એની આપીશું, અને આપણે આપીશું એટલે નક્કર આપીશું. પણ આ સુષ્માબેન એમણે બહુ સ્પષ્ટપણે ઝુંબેશ ચલાવેલી. અને તમને ખબર છે કે બે હજાર ચારમાં જ્યારે ઇન્ડિયા શાઇનિંગની વાત ચાલતી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાઇનિંગ બંધ થઈ ગયું હતું, અને ત્યારે કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકાર આવી હતી. એ વખતે ઇન્દિરા અરે સોનિયા ગાંધી એ વડાપ્રધાન ન બને એટલા માટેનો આ ખેલ હતો. એ વખતે પણ લાલકૃષ્ણ અડવાણીએ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે મેં સોનિયા ગાંધીની નાગરિકતાની ફાઇલ જોઈ છે અને એમણે ઇટાલિયન નાગરિકતા જાળવી નથી, એ એમણે કહ્યું હતું. પણ મેં તમને ઘણીવાર કહ્યું છે એમ કે સંઘ અને ભાજપમાં એક સિસ્ટમ છે કે એક જણે આમ કહેવાનું, બીજાએ એને કોન્ટ્રાડિક્ટ કરવાનું, ત્રીજાએ છે ને જુદી વાત કરવાની, ચોથાએ જુદી વાત કરવાની. આ બધા આ બધી ગોઠવણ મુજબ હોય છે. એટલે સુષ્મા સ્વરાજ એ સોનિયા ગાંધીની પાસે બેવડી નાગરિકતા છે, ઇટાલિયન નાગરિકતા છે અને ભારતીય નાગરિકતા છે, અને ભારતીય નાગરિકતા એ બેવડી નાગરિકતા હોઈ ન શકે. આપણા દેશ કેટલાક દુનિયામાં દેશો છે કે જ્યાં બેવડી નાગરિકતા અલાઉડ છે, પણ ભારતનું બંધારણ એ બેવડી નાગરિકતા સ્વીકારતું નથી. એટલે ધારો કે ઇટાલિયન જન્મે ઇટાલિયન હતા સોનિયા માઇનો, પણ રાજીવ ગાંધી સાથે એમના લગ્ન થયા એટલે સોનિયા ગાંધી થયા, અને પછીથી એમણે ભારતીય નાગરિકતા લીધી. ભારતીય નાગરિકતા લીધી ત્યારે એમણે ઇટાલિયન નાગરિકતા છોડી દીધી.
પણ સુષ્મા સ્વરાજે એ ઝુંબેશ ચલાવી રહી. લાલકૃષ્ણ અડવાણીએ એમનું વાજુ વગાડ્યા કર્યું અને આ ગોઠવણ મુજબ જ ચાલે. મેં કહ્યું એમ લાલકૃષ્ણ અડવાણીએ તો પાછું રાજીવ ગાંધીની સ્વિસ બેંકમાં એમનું અકાઉન્ટ હોવાની વાત પણ કરી. તમને ખબર છે પેલા બોફર્સના નાણાં એ રાજીવ ગાંધીના ખિસ્સામાં ગયા એવો અપપ્રચાર પણ ખૂબ ચાલ્યો. પણ જ્યારે વાજપેયીની સરકાર હતી કેન્દ્રમાં, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી એનડીએ સરકાર હતી, ત્યારે દિલ્હીની હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો કે રાજીવ ગાંધીનો બોફોર્સ સાથના આ કટકી કાંડ સાથે કોઈ સંબંધ નથી આવતો. અને બીજું, એ ચોસઠ કરોડ રૂપિયાની કટકી કોના ખિસ્સામાં ગઈ એ આજ દિવસ સુધી છસો કરોડ રૂપિયાનો એની તપાસ માટે ખર્ચો થયો છે, પણ એ કોઈને ખબર નથી. પણ રાજીવ ગાંધી એમાં બદનામ થઈ ગયા અને આડવાણીએ આક્ષેપો કર્યા કે રાજીવ ગાંધીનું સ્વિસ બેંકમાં અકાઉન્ટ છે. હવે સ્વિસ બેંકમાં કોના કોના અકાઉન્ટ છે એ દર વર્ષે સ્વિસ ગવર્મેન્ટ એ ભારત સરકારને આપે છે હવે તો. પણ ભારત સરકાર એ લોકોને કઈ રીતે ટ્રેપમાં લે છે એ પણ એક ખેલ છે. પણ રાજીવ ગાંધીનું ખાતું નહોતું અને એટલા માટે આડવાણીએ સોનિયા ગાંધીની માફી માંગી હતી રાજીવ ગાંધીના ગુજરી ગયા પછી પણ. આ હકીકત કહી રહ્યો છું અને મારી પાસે એ એની પૂરતી વિગતો છે. બીજું, ભાઈ શ્રી ડોક્ટર સુબ્રમણ્ય સ્વામી, આમ તો સિત્તોતેર થી અમારા મુંબઈ થી મિત્ર, પણ સુબ્રમણ્ય સ્વામીની એક પ્રકૃતિ છે, બહુ જ વિદ્વાન માણસ છે, અદ્ભુત માણસ છે. હાર્વર્ડમાં પ્રોફેસર રહ્યા, એમઆઈટીમાં ભણ્યા, દિલ્હી આઈઆઈટીમાં પ્રોફેસર રહ્યા, જનસંઘના સંસદ સભ્ય રહ્યા. પણ એ જે ડાળે બેસે એને જ કાપે. આમ તો જે ડાળે બેસે એને કાપે એટલે પોતે પડે, પણ આ તો છે ને જેને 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 લઈને એ ચાલે એની વિરુદ્ધમાં જ પાછા કેસ ફાઇલ કરે. આ સુબ્રમણ્ય સ્વામી એ એવી મિસાઇલ કે ગમે તે દિશામાં ફાટે. તમને ખ્યાલ હશે કે જ્યારે વાજપેયીને ટેકાની જરૂર હતી, બહુમતી નહોતી એમની પાસે, ત્યારે આ ડોક્ટર સુબ્રમણ્ય સ્વામી જયલલિતા જે અન્નાદ્રમુકના સુપ્રીમો હતા એમને લઈને વાજપેયીની પાસે ગયા હતા ટેકો એમને જાહેર કરવા માટે.
અને વાજપેયીએ બહુ સ્પષ્ટ કહ્યું હતું કે આ સ્વામીને જો મારે મિનિસ્ટર બનાવવાનો હોય તો હું વિપક્ષમાં બેસવાનું પસંદ કરીશ. સ્વામી અને વાજપેયીને પહેલેથી બારમો ચંદ્રમા છે અને વાજપેયીનું ચરિત્ર હનન કરવામાં સ્વામીએ કોઈ મણા રાખી નથી. પણ આજ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ જ્યારે સોનિયા ગાંધીને સરકાર રચવા માટે બહુમતી કરવાની જરૂર પડી ત્યારે એ જ જયલલિતાને લઈને સોનિયા ગાંધી પાસે ગયા હતા ટેકો આપવા માટે. હજુ વાત ત્યાં પૂરી નથી થતી. આજ સુબ્રમણ્યમ સ્વામીએ એ જ જયલલિતા અને એ જ જયલલિતાના સખી મુખ્યમંત્રી જયલલિતા તમિલનાડુના અને એમના સખી શશિકલા એમની સામે કેસ કરેલો અને બેંગલુરુની જેલમાં બંને જણાને મોકલ્યા મોકલવા માટે જવાબદાર પણ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીનો કેસ હતો. બાકી રહેતું હતું તો સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને વિરુદ્ધમાં પણ એમણે કેસ કર્યા છે. એટલે સ્વામી કંઈ પણ કરી શકે, કોઈની પણ સામે કેસ કરી શકે, માત્ર નરેન્દ્ર મોદી સામે કેસ નથી કરી શકતા. પણ નરેન્દ્ર મોદીની જાહેરમાં ટીકા કરે છે અને ખાસ કરીને હું એક એક બાબત બહુ ચોક્કસ, હું સિત્તોતેર થી જાણું છું સ્વામીને અને એ ચાઇના એક્સપર્ટ છે, પણ ભારતમાં ચીને ઘૂસણખોરી કરી છે. મોદીના શાસન દરમિયાન સાડા ચાર હજાર ચોરસ કિલોમીટર જમીન ચીને લડાખમાં ગપચાવી છે. હમણાં જે પેલે જાહેરાતો કરી છે ને કે બંને બંનેના લશ્કર પાછા હટી ગયા એ છે ને બોર્ડર ઉપર, એવું બન્યું નથી. આ માત્ર જાહેરાતો છે. તમારા જે લશ્કરી કોન્ટેક્ટ હોય અને બોર્ડર ઉપરના કોન્ટેક્ટ હોય તો જરા પૂછી લેજો કે ખરેખર આવું બન્યું? વાસ્તવિકતામાં બંને બંનેના લશ્કર પાછા હટી ગયા? જે વધારે જમાવડો ત્યાં કર્યો હતો એ જમાવડો ઓછો થયો, બાકી જ્યાં હતા ત્યાં જ છે. અને લશ્કરી બાબતોમાં ભાઈ શ્રી નરેન્દ્ર મોદી ચીનની વાત આવે ત્યાં છે ને બોલતા નથી. એમની જ પાર્ટીના અરુણાચલ પ્રદેશના જે લોકસભાના સભ્ય છે તાપીર ગાઓ, જેમની સાથે અમે વાત પણ કરતા રહ્યા છીએ, એ કહે છે કે આપણી સરહદમાં આવીને ચીને ગામડા વસાવ્યા છે, પણ નરેન્દ્ર મોદી જેનું નામ એ સ્વીકારે જ નહીં.
શી જિનપિંગને સાબરમતી હિંડોળે ઝુલાવે અને ત્યાં ડોકલામ કરે. મહાબલીપુરમમાં શી જિનપિંગને નરેન્દ્ર મોદી ફેરવે અને ત્યાં લડાખમાં ચીન ઘૂસી જાય. આ બધા ખેલ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં ખુલ્લા પાડે છે, એ ટ્વીટ કરે છે, બિંદાસ ઇન્ટરવ્યુ આપે છે. એટલે એ એવી મિસાઇલ છે કે જે કઈ બાજુ ફૂટે એ કંઈ કહેવાય નહીં. પણ આ બધાનું જે આખું આખું આખી એમની યોજના છે એ રાહુલ ગાંધી કે સોનિયા ગાંધીને સુખેથી, આપણે કહીએ ને કે નિરાતે પગ વાળીને બેસવા ન દેવા અને આવા કેસીસમાં છે ને બિઝી જ રાખવા, એવી એમની ગણતરીઓ છે. એટલે એમની નાગરિકતાના સંદર્ભમાં આવા બધા પીઆઈએલ, કર્ણાટકનો ભાજપનો નેતા ઇલાહાબાદમાં જઈને પીઆઈએલ કરે છે, કર્ણાટકનો ભાજપનો કાર્યકર એ દિલ્હી હાઈકોર્ટમાં જઈને પીઆઈએલ કરે છે. મને લાગે છે કે વન્સ ફોર ઓલ આ નિર્ણય થઈ જવો જોઈએ અને સીબીઆઈ ને તપાસ આપી છે તો સીબીઆઈએ તાત્કાલિક તપાસ કરીને એનો રિપોર્ટ આપી દેવો જોઈએ. Let us hope કે ઓગણીસ ડિસેમ્બરે ભારત સરકાર રાહુલ ગાંધીની નાગરિકતા વિશે એનો સીબીઆઈ નો રિપોર્ટ શું કહે છે એ બહુ સ્પષ્ટ કરશે, કાં તો એ લિંગરિંગ રાખશે, એટલે ફરીને આ મુદ્દો છે ને લોકોમાં ચર્ચાતો રહે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણે ટકોરાબંધ વાતો કરવાના ભાઈ હો. સાચી વાત, સત્યમ એવમ તથ્યમ. પડકારવા હોય તો આવજો, કહેજો અમે ખોટા હોઈએ તો, ખોટા હોઈશું તો અમે સ્વીકારીશું, પણ અમે તથ્ય સાથે સત્ય સાથે જ વાત કરીએ છીએ. અને મિત્રોને પણ કહેજો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.